નમસ્કાર મિત્રો, અચાનક ફેસબુક લાઈવ થવાનું કારણ આજે એ છે, નિકોલની અંદર આપણે દેવરત્નની પાસે સંસ્કૃત રેસિડેન્સી અનેકવાર રજૂઆતો મ્યુનિસિપાલિટીમાં કરવા છતાં આજે ગટરના પાણીની એટલી સમસ્યા વકરી છે કે અહીંના સ્થાનિક કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય કે સાંસદ હોય, આજે 5-10 વર્ષથી આ સમસ્યાનો હલ નથી લાવી શક્યા. એના માટે આજે અનેકવાર રજૂઆતો કરવા છતાં હજી નિકાલ નથી આવ્યો. એટલે મને થયું કે મીડિયાવાળા ભાઈને તો બોલાયા છે, મીડિયાવાળા પણ આવી આવીને કંટાળી ગયેલા છે. તો અહીંયા દુકાનોવાળા જો અવાજ ઉપાડે તો બીજા દિવસે આવીને મ્યુનિસિપાલિટીવાળા સીલ મારી જાય છે. બે ગાડી લુખ્ખાની ભરાઈને આવે, એક કોર્પોરેશનની આવે સીલ મારવા માટે. હું તમને દ્રશ્ય બતાવું છું. દુકાનોવાળા એકે મીડિયાની સામે બાઇટ આપવા માટે તૈયાર નથી. વિચાર કરો કેટલા દબાણમાં રાખે છે આ ભારતીય જનતા પાર્ટીવાળા કે એની કોઈ સીમા નથી. આ જુઓ છો તે સંસ્કૃત રેસિડેન્સી છે અને આ ગટરના પાણીની સમસ્યા એટલી મોટી છે. હમણાં ચૂંટણી આવશે 2026ની અંદર, ત્યારે સોસાયટીએ સોસાયટીએ વોટની ભીખ માગવા નીકળશે, તમારા પગે પડશે અને તમારા પગ પણ દબાવી દેશે. આ ગટરની સમસ્યા માટે આ તમે જેટલી દુકાનોવાળા બહાર જોવો છો ને, મીડિયાની અંદર કોઈ બાઇટ આપવા માટે તૈયાર નથી. જો આ લોકો બાઇટ આપે તો બીજા ત્રીજા દિવસે કોર્પોરેશન દ્વારા અને લુખ્ખાપટ્ટીઓ દ્વારા સીલ મારવામાં આવે છે દુકાનોની અંદર. પણ જો કોઈ અવાજ ઉપાડે અને આ ગટરના પાણીની સમસ્યા માટે ઘરની બહાર નીકળીને ભેગા થાય એટલે ગોતી ગોતીને આ લોકો લુખ્ખાઓના હાથમાં કેસ આપી દે છે. મુગલ અને હિટલરનું શાસન પણ સારું હતું એવું કહેવા માગીએ તો એવું છે અત્યારે. આ દુકાનોવાળા એક પણ બોલી નથી શકતા. આજે તમે પેલી બાજુ જુઓ છો જ્યાં સાધનો જાય છે, ગંગોત્રી સર્કલથી ઓઢવ સાઈડનો રોડ છે, અને પેલી બાજુ જે તમે જોઈ રહ્યા છો એ શાકભાજીવાળો બેઠા છે બધા.
પેલા પટ્ટાની ઉપર શાકભાજીવાળાને આ બાજુ બધું ટોટલ ગટરનું પાણી છે. અને એવું નથી કે અહીંયા ભાજપના નિકોલ વોર્ડના હોય કે અન્ય વોર્ડના હોય, દરેક અલગ અલગ હોદ્દા લઈને બેઠા છે ભાજપના સંસ્કૃતની અંદર. એ લોકો રજૂઆત કરવા જાય છે, એનું નથી સાંભળતા તો વિપક્ષવાળાનું શું સાંભળે? વિચાર કરો. આ ગટરના પાણીના લીધે મચ્છર એટલા બધા થાય છે, અન્ય રોગો એટલા બધા આવે છે. ભારતીય જનતા પાર્ટી જોડાયેલા લોકો છે અને લોકોનું જો કોર્પોરેટર સાંભળતા ના હોય તો વિપક્ષવાળાનું કંકુરા સાંભળવાના છે. એટલે તાનાશાહની સરકારની અંદર તમે રજૂઆત પણ ના કરી શકો અને વિરોધ પણ કરી શકો. કેમ કે આ જે જે દુકાનો તમને ખુલ્લી દેખાય છે ને, એ લોકો બાઈટ આપવા માટે તૈયાર નથી. નેત્ર ન્યૂઝવાળા ભાઈને બોલાયા હતા આની પહેલા, ત્યારે આવો જ કેસ કર્યો હતો, કોઈ આવવા તૈયાર નથી. પછી કંટાળીને મને એમ થયું કે ચલો છેલ્લે ફેસબુકના માધ્યમથી લોકોને જણાવું તો ખરા કે આ સરકારની કૂટનીતિ અને ભ્રષ્ટ નીતિના લીધે લોકો કેટલા હેરાન પરેશાન છે, જેથી કરીને તમને લોકો પણ ખબર પડે. મને પણ એવું થયું કે મય ગયું, આ લોકોને મચ્છરા કરડતા હોય, ડેન્ગ્યુ થતા હોય. કેમ કે આજે દરેક લોકોને જાગૃત ના થવું હોય અને હું એકલો જાગૃત થઈને શું વિકાસ કરી દેવાનો તમારા ફાયદા માટે? એમાં મારો કોઈ સ્વાર્થ નથી ગટરના પાણીમાં. છતાં આંધળી બેરી જે પબ્લિકને જે કાનમાં મેલ કરી ગયો છે, મનમાં મેલ કરી ગયો છે, એનો નિકાલ આવશે કે નહીં એ આવનારા દિવસોમાં આપણે.